આજે તો પૂગી ગયું આપણા ઘરે પાણી અને વરસાદ બોલાવી દીધી ફૂલ બાકાજી કયો. આજ તો ગામમાં પાણી પાણી કરી દીધું. તોય આપણે બેઠવાવાળા તો છે નહીં. હાલો આપણે હતીંગ જોતા આવીએ.
રોમ રોમ ભાઈઓ.
આ છે આપણા ઘરનો નજારો, ફૂલ બાકાજી કયો વરસાદની. એટલે આવું પાણી જોઈને આપણે નાવાનું જઈએ. હાલો નાવા.
સિસ્ટમ પાડ દેંગે, સિસ્ટમ પાડ દેંગે.
એટલે આવા વરસાદમાં આ તો દૂધ દેવા જાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઘડીક ધાબેથી લઈ લીધો આપણે નદીનો નજારો. આજ તો ગામમાં ફૂલ દરિયો હો. પછી આપણે ઘડીક નાખી દીધા સીન. પછી પાણીને રોકવા બોલાવી લીધી જેસીબી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
આને તો એમ થતું હોય ને કે હું પાણી રોકી લઈ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
પછી આપણે દરિયામાં દોડાવી દીધી ઘડીક ગાડી. ટન. પછી આવી ગયા ઘડીક નાવા. એલા વયો જાતો ની કાક. મિની વ્લોગ ગમે તો લાઈક, શેર, ફોલો.